ગયું છે. કેટલું આવ્યું ખબર તમને દેખાડું? તો આ પૈસા છે ને, આ પૈસા, હા, આ YouTube નું પેમેન્ટ છે આપણું. ઘેરા ચંપલ ગા
અલા ફોન આવે કોક.
ઇન્કમ કેટલી આવે જે ભેગા થાય છે ને નથી ને ગૂગલ એડસેન્સ પિનની વાત કરીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે તમે જમે જોશો મજા મંત્ર છો ને. આપણે હમણાં થોડાક સમયથી વધારે ભાગેથી આપણે આ છે ને વ્લોગ ચાલુ કરી છે, તો અહીંયા જ કરી છે કે ક્યાંક જાતા હોય કે અહીંયા જ આપણે વ્લોગ ચાલુ કરી એવું જ છે મિત્રો. ને આપણે હમણાં થોડાક સમયની અંદર વરસાદ પડે એમ પછી ક્યાંક જવાનું છે, ને ક્યાં જવાનું છે એ મારા વિડીયોની અંદર તમે બન્યા રહેશો ને તો તમને ખબર પડી જશે ને ક્યાં જવાનું છે. હાલે હવે વરસાદ પડે એટલી વાર જો છે, તડકો છે ને ફૂલ દેખાય, તડકો છે ફૂલ. વરસાદ આવે ને પછી એક પ્લાન બને છે ક્યાંક જવાનો, એ તમને દેખાડશું અમારી ચેનલ પર ભેગા રહો તો. ને આપણે મિની વ્લોગ આવે જ છે ડેઈલી, તો ન જોતા જોતા રહેજો મિત્રો. ને એડસેન્સ પિન આવ્યું કે નહીં ગૂગલનું, કે ચેનલ મોનિટાઈઝ થઈ કે નહીં, કે યુટ્યુબની અર્નિંગ આવી કે કેટલી આવી, તો એ બધું તમને આ વ્લોગની અંદર જણાવીશ. તો બિના રહેજો આખા વ્લોગની અંદર. પર રેકડી બંધ કરી આ મંદર છે, વરસાદની રાહ જોઈ છે પણ વરસાદ નથી આવતો મિત્રો. રાહ જોવાની વસ્તુ ન આવે. ને મહત્વની વાત તમને કહેતું ને શું કરવાની તે એ છે કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. વધારે ભાગે હજી લોકો એ પ્રશ્ન પૂછે કે ઇન્કમ કેટલી આવે છે, જે ભેગા થાય છે ને. તો મિત્રો વાત કહું ને તો પૈસા જ મને હાવ આવતા નથી, ચેનલ જ મોનિટાઈઝ નથી થઈ ને ગૂગલ એડસેન્સ પિનની વાત કરીએ તો હજી લગીને આવ્યું જ નથી. કદાચ ચેનલ જ મોનિટાઈઝ નથી થઈ, જે ટાર્ગેટ પૂરો કરવાનો હતો એ ટાર્ગેટ પૂરો થયો નથી, ને નવું વર્ષ ચાલુ થઈ ગયું એટલે બધું પહેલેથી જ કરવાનું છે. હાફી છે ને બોલી બોલી ગરમી રહીને એટલે મિત્રો હવે is time તો ખચકાવને કા પ્રદીપભાઈ બોલે ને એટલા માટે પણ આપણે જઈએ છીએ હવે બહાર આંટો મારવા માટે. ને એ બોલે ને is time તું ખચકાવને કા, એટલે પ્રદીપભાઈ જોડે તો થોડી ઘણી વાત કરી હતી ભાઈ. પ્રદીપભાઈને તો ઓળખતા જ છે ને, ખાલી પ્રદીપભાઈ નામ દઉં છું ને ત્યાંથી ખબર પડી જાય કદાચ rajkot ni hasti નામચીન માણવા pradip vlogs એની વાત કરી રહ્યા છીએ આપણે. નંબર છે તમારા ભાઈ પાસે, હવે કોઈ એમ ન કહેતા કે નંબર લાવો. ને એની હારે વાત પણ થઈ ગઈ છે, થોડીક ક્લિપ નાખી દે. ચાલો, અને ઓળખતા હોય કદાચ માહિર સુમરા. આપણે દેવાંશુ નાગર આવી ગયા છીએ. આ બધા ફ્રી ફાયર રમે જો, આ તો રુદ્ર એમનામ છે, આ વિરાજ ને બધા ફ્રી ફાયર રમે છે. હાન પડતા ક્યાં ગયા?
તો મિત્રો હાલ પડતા આવી ગયા છીએ આપણે.
ના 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 ના, તો આરામથી ચડી શકતા, અત્યારે ચંપલ પહેરે ને લપટી બહુ. ક્રિશ પડ્યો પડ્યો
ઘર ભેગું થાને ભાઈ.
એમ નાખો, ક્રિશ પડ્યો ભાઈ. આહા, એ બીક લાગે છે. અહીંથી ગયા ને આપણે નથી બચવાનું, આઈફોન નથી બચવાનો હોય આપણો. અહીંથી તમને સિનેમેટિક દઉં.
ભેગું થાય.
લ્યો, આ સિટીમાં છોકરાને ગામડામાં હું જડતા તારો એક મિનિટ
ઈ તો કઉ છું, આ સિટી ના છોકરા હું ગામડામાં આવતા હશે.
એક મિનિટની અંદર ઉપર ચડી જાય અને પંદર મિનિટ ચડતા કરી આને.
ઈ તો ભાઈ વાગ્યું છે એટલે, બાકી તું કે અહીંયા ચડ દઉં હો.
હા, લાગ્યો લાગ્યો એ તો ઝાડ પડ્યો જોજો. તારી માથે એક તો ગાછ છે હેઠે નો જા પાછો. હવે આ જીરાફ ઉપર ચડવાની વાત કરે છે. આ એમ કે છે મને કે જીરાફ ઉપર ચડવું છે.
હાલો. હા
આ જો બધું આખી હાલત બગડી ગઈ. તમને ખબર છે આપણે જયારે પહેલા આવતા હતા ને બધી વસ્તુ હતી, પણ હવે તો જો બધી તૂટી ફૂટી ગયું છે.
હા, હું હતું યાર, તમે પી લ્યો, બીજું શું કરવું હવે?
ચડા
હા, આવું આવું, હાલ દસ મિનિટમાં.
એ તો ભાઈ ચડવું છે, ચડશે. આપણે ચડી જાય ભાઈ પેલા, એ ધ્યાન રાખવાનું પડી નહીં.
હા,
ચંપલ કાઢી નાખી. આ તો આખું આમ જો ઊભું છે જીરાફ.
ચંપલ હું કાઢે હવે? પેલા હું ચડું ઉપર.
પડશે ને તો મસ્તનો કન્ટેન્ટ મળી જશે કે ક્રિશ રાજ્યગુરુ પડ્યો ને આપણો કઈ કન્ટેન્ટ વિચારવો નહીં પડે.
ઘંટા ઘાટું ચાલો, અમને અહીંયા ચડાવી દ્યો.
કેતન આ તારો ભાઈ બન જાય જોજો, પડતો ને એક ફેર ઝાડવા માંથી પડ્યો છે, પણ તને કન્ટેન્ટ નતો મળ્યો. આમાં કન્ટેન્ટ મળી જાય ને તો સારું છે. આવી જાઓ.
એ ગાઈસ, જોઈ લ્યો ટોપો રાજા.
આવી ગયા ઉપર. અહીંથી વ્યૂ કેવો આવે? આ તો જો ઉપર બેસી ગયો નરખાઈનો.
જોરદાર આવી.
હું ચંપલ કાઢી નાખું ભાઈ, મને લાગે બીક આમાં. મારા પાછા આડે બટન ચંપલ છે ને એટલે હું પડવાની બીક લાગે.
હા, હું ટોપમાં આવી ગયા ભાઈ, ત્યાં તમને બતાવું, જોઈ
ઓહો, બ્લોગર તો અહીંયા જ ભેગા થયા છે.
ઉપર આવી ગયા છે.
જો મિત્રો અહીંથી વ્યૂ. એ તો ક્રિશને લાગે બીક બહુ. એ ક્યાં એ ગયા પડવાની બીક લાગે છે કે થઈ ગયા હોય તો. કા જીરાફ સારું છે ને ભાઈ? જીરાફને પૂંછડી નથી હો, પણ ત્યાં જેવો મેં કીધા ચંપલ ઘા કમ ભાઈ, કીધા ચંપલ ઘા.
અહીંયા જેવું કરવામાં હોય. અલા ફોન આવે કોક નાખી. એક તો અહીં જીરાફે હોય આપણે ઉપર. હાલો. હા
વ્યૂ કેવું મસ્ત હે. વરસાદ આવે તો સારું છે. કેમેરામાં એટલું બધું નથી લાગતું, પણ ઓમ સારો વ્યૂ છે.
હે.
તો મિત્રો અત્યારે આપણે યુટ્યુબ પેમેન્ટ આવી ગયું છે. કેટલું આવ્યું ખબર તમને દેખાડું? તો આ પૈસા છે ને, આ પૈસા, હા, આ યુટ્યુબનું પેમેન્ટ છે આપણું. આ યુટ્યુબના પૈસા આવ્યા છે, પણ એવું નથી આ કેના છે એ હું તમને આગળ જતા ગમે ત્યારે કંઈક વસ્તુ લઈશ ત્યારે આગળ જતા તમને કહીશ. આ એના છે ભાઈને, તમારા ભાઈની બચતના પૈસા છે, બીજું કંઈ છે નહીં. આટલી તમારા ભાઈની બચત છે. આ કંઈ બધા નથી હું ન મતતા કે પંદર વીસ હજાર છે, પંદર હજાર નથી, દસ હજારની અંદર છે ખાલી આ બસ. મિત્રો ઓલું કંઈ આપણું યુટ્યુબનું પેમેન્ટ નહોતું ને શેનું નહોતું, એ ક્યાંકથી કહું કે આગળ જતા કંઈક વસ્તુ હોય ને એટલે તમને કંઈ એ તો તમારા ભાઈની બચત હતી, બીજું કાંઈ પણ નહોતા પૈસા. આ આપણે યુટ્યુબ અર્નિંગ વાળો વિડીયો જોયો હતો ને એ બાબતના પૈસા હતા ને એની અંદર મેં કહી દેલું જ છે. તમને ખબર છે ને કયો વિડીયો યુટ્યુબ અર્નિંગ સર્ચ મારજો ને Mahir Sumra Vlogs અર્નિંગ વાળો યુટ્યુબ વાળો, એ તમે જોતો હતો ને એની અંદર ખબર હશે.
એની અંદર કીધું છે કે આ પૈસા કેના છે. ને હવે તમારો ભાઈ પાછો આવે છે રિટર્ન. હવે થોડાક સમયથી આપણે ખબર ને ચાર ચાર દી પાંચ પાંચ દી થઈ જતા કે વિડીયો મેકવામાં. હવે કન્ટિન્યુઅસલી વિડીયો મેકવાનો તમને કહું છું કે કન્ટિન્યુઅસલી તમને ડેલી વિડીયો જોવા મળશે. હવે તમારે એક જ વસ્તુનું કામ કરવાનું છે કે તમારે કયો વ્લોગ જોવો છે તો કમેન્ટ કરી નાખજો ને વિડીયોને લાઈક કરી નાખજો. ને હવેથી ડેલી વિડીયો તમારો ભાઈ આવે જ છે. ડેલી ટાઈમિંગ રહેશે નવ વાગે ને મળશું બીજા વિડીયોની અંદર. જય શ્રી બાય.